મિત્રો, આ કળિયુગ નહીં પણ ચતુર્યુગ ચાલે છે. અહીં તમને કોઈ સ્વાર્થ વગર સાથ પણ નહીં આપે વાલા. સાચું ને? કડવું છે પણ સત્ય છે કે ગામડાના ઘર વેચી શહેરમાં દસમા માળે ફ્લેટમાં ભાડે રહેવા જાય અને રવિવારે ઝૂંપડીવાળી હોટલમાં જમવા જાય. આજનો માનવી પોતાને સ્માર્ટ સમજે છે. સાવ સાચી વાત ને? કડવું છે પણ સાચું છે. કોઈની લાગણી દુભાવતા પહેલાં પોતાની જાતને એકવાર સવાલ જરૂર પૂછજો, કાલે એની જગ્યાએ હું હોઈશ તો? સમજાય તેને વંદન. સાચી વાત ને? જિંદગીમાં દુઃખ કોને નથી હોતું? ઘણા કહી નથી શકતા, ઘણા સહી નથી શકતા, ઘણા મજબૂર હોય છે તો ઘણા મજબૂત હોય છે. બાકી દુઃખ તો બધાને હોય છે વાલા. સાવ સાચી વાત છે ને? માણસ બધું ભૂલી શકે છે, બસ એ સમય નથી ભૂલી શકતો જ્યારે એને પોતાના લોકોની જરૂર હતી ને ત્યારે એને કોઈએ સાથ ના આપ્યો. સાવ સાચી વાત ને?